તો ચોમાસામાં વરસાદ વચ્ચે રાજ્યમાં અનેક જગ્યાએ રસ્તાઓ બિસ્માર થયા. Navsari ની વાત કરીએ તો Navsari માં મુખ્ય માર્ગો પર ઠેર ઠેર ખાડા પડી ગયા. સીધા દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે Navsari માં પણ ખાડા રાજ જોવા મળ્યું. આ સાથે વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો બગસરા શહેરમાં પણ વરસાદી માહોલને કારણે, ખાડાઓને કારણે પ્રજા પરેશાન થઈ છે. લોકોને સમજાતું નથી કે રસ્તા પર ખાડા કે પછી ખાડામાં રસ્તો. આવા જ દ્રશ્યો સામે આવ્યા છે Amreli ના. આ સાથે જ Jetpur ની વાત કરીએ તો Jetpur માં પણ જે ગટર લાઈન નાખ્યા પછી તંત્ર જાણે કે ખાડા પૂરવાનું ભૂલી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ટીવી સ્ક્રીન પર રસ્તા પર પડેલા ખાડાના દ્રશ્યો અને તેનાથી પીડિત પ્રજાની વેદના તમે આ દ્રશ્યો જોઈને સમજી શકો છો કે ત્યાં સ્થિતિ કેવી છે. વરસાદી માહોલ, પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલો. અમે તમને ત્રણ શહેરના દ્રશ્યો બતાવી રહ્યા છીએ ટીવી સ્ક્રીન પર કે જ્યાં Navsari માં વરસાદી પાણી ભરાયું છે કે ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે અને વરસાદી પાણી ભરાયું છે. મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ બોલાઈ શકે છે. Amreli ની વાત કરીએ તો Amreli માં તો સ્થિતિ કંઈક એવી છે કે રસ્તામાં ખાડો કે ખાડામાં રસ્તા કઈ પ્રકારે સમજાતું નથી. લોકો અને Amreli ના વાસીઓ જે છે તે પરેશાન થયા છે. Jetpur ની જો વાત કરીએ તો Jetpur માં જાણે કે ગટર લાઈન ખોદવામાં આવી અને ત્યારબાદ ખાડા પૂરવાનું તંત્ર ભૂલી ગયું હોય તેવી સ્થિતિ Jetpur માં પણ જોવા મળી. તો આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે રસ્તા પર ખાડા કે પછી ખાડામાં રસ્તો, ખાડા વચ્ચે પરેશાનીથી પીડિત વાહન ચાલકો પીડિત થઈ રહ્યા છે અને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.